હલો, તો જો અમારે આ છે iPhoneનું રિઝલ્ટ. કોમેન્ટ કરો જલ્દી જલ્દી. કાલે જ હજી નવું આણ્યો છે. આ વાડી. કોમેન્ટ કરો વાલા. તો જો અમારે કૂવામાં પાણી કેટલું આવ્યું છે ને હું તમને બતાવું. જોવો તમે, આખો ભરાઈ ગયો છે. સો ફૂટનો કૂવો છે, આખો ભરાઈ ગયો. આલા પડી જવા હે. જો હું બેઠો છું કૂવાની ઉપર અત્યારે.
લાઈક ઠોકો, સબસ્ક્રાઇબ ઠોકો. જો આ કૂવો છે અને અત્યારે આવું કંઈક વાતાવરણ છે જોરદાર. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો જલ્દી જલ્દી. આ છે પાલીતાણાનો ડુંગર શેત્રુંજય. વાદળ જામી ગયા છે પણ વરસાદ આવતો નથી. ધણી તારા નામનું. ચાર જણા લાઈવમાં જોડાઈ ગયા છે. જલ્દી જલ્દી કોમેન્ટ કરી નાખો, ક્યાં ગામથી જોવો છો. હજી સુધીમાં કોઈની કોમેન્ટ નથી આવી. રમેશ ઠાકોર, જય માતાજી ભાઈ, જય માતાજી.
રમેશભાઈ ઠાકોર કે છે જય માતાજી. તો જય માતાજી ભાઈ, કેમ છે? અહીંયા તો જો ખેતરમાં આટા મારી છે, ચલશે જલસા. અને વાતાવરણ જો અત્યારે કંઈક આવું થઈ ગયું છે, પણ વરસાદ વરસાદ આવતો નથી. જો ચારે બાજુ આવું વાતાવરણ છે, કપાસના ફોદા જેવા વાદળ થઈ ગયા. રમેશભાઈ ઠાકોર કહે છે ક્યાંથી છો ભાઈ? તો અમે છીએ મોર સુપણાથી. મોર સુપણા આવ્યું છે બગદાણાની પાસે. તમારું ગામ? મોર સુપણા આવ્યું છે બગદાણાની પાસે, બગદાણાથી દસ કિલોમીટર. બનાસકાંઠા સોય ગામ. તો ભાઈ હું સોઈ ગામ તો આવી ગયો છું, સોઈ ગામ શક્તિમાના મંદિરે. અરવિંદભાઈ ઠાકોર કહે છે હું વડનગરથી છું. તો ભાઈ વડનગર તો હું નથી આવ્યો, હું સુઈગામ જઈ આવ્યો છું શક્તિમાના મંદિરે. આવો બગદાણા.
મોદીનું ગામ વડનગર, વાત સાચી છે, એ જોયું નથી, હું કારે આવ્યો નથી. અનિરુદ્ધભાઈ કાઠી હા એ લખે છે અને કે કહેતા નથી, પણ હું સામેથી કહું છું કે ઘોડી લઈને આવો આ બાજુ તો જઈએ આંટો મારવા. અને આપણે આઈફોન આણ્યો છે ખાલી પચાસ હજારનો, સ્પેશિયલ વીડિયો બનાવવા માટે. વીએમ રાવલ લખે છે ગામ કયું? તો ભાઈ અમારું ગામ છે મોરચુપણા, જે બગદાણાથી દસ કિલોમીટર ના ગાળે આવેલું છે. તમારું ગામ? અત્યારે ફૂલ વરસાદ આવું આવું થઈ રહ્યો છે હો. હાલો આવું. તો હવે મારે જો દુકાને બેસવાનું છે, હું જાઉં છું દુકાને. અત્યાર સુધી ખેતરમાં આટા મારતો હતો, હવે દુકાને જાઉં. એ દેખો, ये हमने बनाया है, कैसा बनाया કહો હમકો. તો આ છે અમારી દુકાન, આ છે બગદાણા રોડ, અહીંથી બગદાણા જવાય. અને અહીંયા નજીક છે અમારું ગામ મોરચુપણા. આ આપણી દુકાન છે, મકવાણા પાન એન્ડ કરિયાણા સ્ટોર.
તો હવે આપણે આવી ગયા છીએ દુકાને, બેસી ગયા છીએ કુલર નો પવન ખાવા માટે. અમારો ફોન ક્યાં ગયો? તો પેલા હું આ ફોનમાં વીડિયો બનાવતો, આ ફોનમાં હું તમને બતાવું. આ ફોનના કેમેરા થઈ ગયા છે બંધ. જો અત્યારે કાંઈ થતું નથી કેમેરામાં. જો રાજેશ રોજાસરા ગોખલાણા ગામ તરફથી રોજાસરા રાજુના જય માતાજી, જય રામદેવ પીર, ખૂબ ખૂબ આગળ વધો એવી પ્રાર્થના કરું છું ભાઈ. જય માતાજી, જય રામદેવ પીર બાપા. એ પણ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ રોજાસરા, ગોખલાણા ગામ. હવે ગોખલાણા ગામ ક્યાં આવ્યું છે? ક્યાં તાલુકામાં? તો આ છે શાંતિરામ બાપુ. મીત બ્લોગ કહે છે જય માતાજી. મિત બ્લોગ કહે છે જય માતાજી, જય માતાજી ભાઈ. ક્યાંથી લાઈવ છો ભાઈ? મિત બ્લોગ કહે છે તો અમે લાઈવ છીએ બગદાણાની બાજુમાં મોરચુપણા ગામ છે, બગદાણાની એક્ઝેક્ટ બાજુમાં. તમારું ગામ?
કેરાલા, પિત્તલપુર કેરાલા, ગોપનાથ. હા, એ પિત્તલપુર ને ગોપનાથ બધું બાજુ. કેરાલાના એક ભાઈ આજે જ આવ્યા હતા અગરબત્તી લઈને, મારી દુકાને અગરબત્તી દેવા આવે. હા, જ જ આવ્યા હતા એક વાગ્યાની આજુબાજુ. નામ તો એનું મને નથી આવડતું, પણ અગરબત્તી દઈ જાય છે અહીં દુકાને. તો જો ત્રણ વાગી ગયા છે અને આપણે આવી ગઈ છે સા. સા પીને ગઈ આખી રકાબી ભરીને. બસ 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 બસ, કોઈ વાંધો નહીં, સપોર્ટ કરશું ને. હાલો ચા પીવા, ચા પી નાખું હવે. આપણો ફૂલ સપોર્ટ. સાનું બંધારણ હોય ને ત્રણ વાગે પીવી જ પડે. કેરાળાથી કાજલબેન, એટલે હું ઓળખું છું એને. જય માતાજી.
હું કીધું?
અમારે.
કરી નાખ્યું નક્કી? કરી નાખ્યું શાક, રોટલા, ચોરમો.
કેટલા જણ?
પાંત્રીસ જણા થાય.
હવા
ભુવા વીહક જણા થાય.
હવા બે કોણ?
વીહક ભુવા થાય, એમાં હું ને હિંમત દાદા બે મેન ભુવા. કાંઈ વાંધો નહીં. અઢાર ભુવા થાય બા.
સુરમાં.
સોરીમો અને સાદું ઊંધિયું, ઘોળવું, દૂધ.
એ ટીટિયા, તું કેમ નથી જતો? હમ.
ભાગી કેમ?